હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં દાતાર શેડની નીચે, કેમ કે અહીંયા થાય છે લાઈવ કપાસની હરાજી. મિત્રો, આજની તારીખ છે છવ્વીસ નવ બે હજાર પચીસને વાર છે શુક્રવાર. ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ તમે મગફળીના અને કપાસના વીડિયો મૂકે. તો ભાઈ મગફળીના તો આપણે મૂકીએ છીએ, લગભગ ઓલમોસ્ટ એક મહિના ઉપર થવા આવ્યું છે, અને ડુંગળીના પણ આપણે રેગ્યુલર મૂકીએ છીએ. પણ આજે મિત્રો આપણે લાઈવ કપાસના બજાર ભાવ જોવા જવાના છીએ, બરોબર? પહેલી વાર હું બનાવું છું, મને બહુ એક્સપિરિયન્સ છે નહીં કપાસનો, બરોબર? આપણી ચેનલમાં પહેલો વહેલો વીડિયો આવે છે કપાસનો, તો તમારી રીતના થોડુંક મેનેજમેન્ટ કરી લેજો, કેમ કે જો તમારો રિસ્પોન્સ સારો રહેશે આ વિડીયોની અંદર તો આપણે ડેઇલી કપાસના ભાવ મૂકશું બજાર ભાવના, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો એન્ડ સુધી જોજો અને જેમ બને એમ શેર વેપારી અને ખેડૂત સુધી કરજો. ચાલો, શું છે બજાર ભાવ કપાસના લાઈવ આપણે જોવા જઈ રહ્યા.
એંસી બાસી નેવું બાણું નવ્વાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી
ચેનલ વાળા છીએ.
હલો બારું એ રોજ
છ્યાસી નેવાસી નેવું બાણું નવ્વાણું બારસો થાય ને બારસો બે ત્રણ ચાર ચાર રૂપિયા ગોકુળ બારસો ચાર
હા હલો ભાઈ
બારસો ને ચાર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
બારસો ચાર ને નવસો અઠાવન.
બારસો ચાર,
આઠસો બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ હાથ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ હાથ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ સાતસો બાવીસ બાવીસ રૂપિયા હાથ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા પચાસ બાવન અઠાવન સાઠ બાર સિત્તેર બોતેર એંસી બાસી નેવું બાણું નવ્વાણું આઠસો ચોરાણું અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ
સિંગ કાઢીને ડુંગળી સોંપી હોય ને એટલે
મારો હાળો છે કાંઈ ઘટવાનો છે.
ત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ આઠસો અડતાલીસ આઠ અડતાલીસ
કેટલાને છે?
આપો ને એને.
ભલે મારો હાળો ખાતો.
મને એમ કે તમે સિંગ વાવતા હો.
આઠ અડતાલીસ, આઠસો અડતાલીસ રૂપિયા ભાવ આવ્યો.
બોલભાઈ આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બોલભાઈ આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા બોલભાઈ આઠસો આઠસો રૂપિયા બોલભાઈ આઠસો આઠસો રૂપિયા બોલભાઈ આઠસો આઠસો એ હે આઠસો ત્રણ વાર ગોકુળ
આઠસો રૂપિયા ભાવ આવ્યો.
સાડા પાંચસો હે
શું કઈ ડિમેટ આપું?
ના પાડી યો ચારસો ને પાંચ પાંચ રૂપિયા બોલભાઈ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર એંશી એંશી રૂપિયા પંચ્યાસી નેવું પાંચસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા પાંચસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું છસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા લખ
આપણે ચારસો પાંચ મૂકી દઉં. સારું છે, સારું છે. આપો એને.
છસો ત્રીસ,
પચાસ પચાસ રૂપિયા બોલભાઈ હાથ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ સાતસો પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી નેવું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા આઠ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલભાઈ આઠસો પાંત્રીસ ત્રણ વાર ડાબા આઠસો પાંત્રીસ.
આઠસો પાંત્રીસ.
પચાસ રૂપિયા બોલભાઈ, નવસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ, નવસો પચાસ. એવરેજ વાળું છે ભાઈ, નવ પચાસ.
ત્રણ ત્રણ મેળે હાલો.
સારું નબળું ભેળું નવસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ, એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, નવ એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, નવસો એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, નવ એકાવન એકાવન રૂપિયા બોલભાઈ, નવ એકાવન બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણસાઠ અઠાવન સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું બાણું રૂપિયા નવ બાણું ત્રણ વાર વીસ
સારું છે ભાઈ.
નવસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો.
પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલભાઈ, હજાર હજાર રૂપિયા બોલભાઈ, હજાર હજાર પાંચ હે પાંચ દસ દસ રૂપિયા એક હજાર દસ દસ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન સાઠ સિત્તેર બોતેર એંશી બાસી નેવું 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 રૂપિયા એક હજાર નેવું નેવું ક્યાં છે નેવું નેવું રૂપિયા એક હજાર નેવું નેવું ત્રણ વાર ગોકુળ.
એક હજાર નેવું રૂપિયા ભાવ આવ્યો.
ત્રણસો થોડા હોય વિપુલ યાર, તું ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા બોલભાઈ, ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ, ત્રણ પચાસ સાઠ સિત્તેર પંચોતેર એંશી નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા બોલભાઈ, ચારસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચોતેર એંશી નેવું પાંચસો દસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર એંશી નેવું નેવું રૂપિયા પાંચસો નેવું છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર સિત્તેર રૂપિયા છસો સિત્તેર
છસો સિત્તેર.
આઠસો રૂપિયા બોલભાઈ, આઠસો આઠસો રૂપિયા બોલભાઈ, આઠસો આઠસો રૂપિયા બોલભાઈ, એક એક રૂપિયા બોલભાઈ, આઠસો એક ચાર નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ રૂપિયા નવ પાંચ સાત તેર સાત પાંચ સાત અડસઠ સિત્તેર બોતેર એંશી બાસી નેવું બાણું નવ્વાણું હજાર ચાર નવ અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર તેર રૂપિયા ચાર ને તેર ગોકુળ અગિયારસો તેર તેર રૂપિયા બોલભાઈ, અગિયારસો તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ અગિયાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બાર પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બાર ઓગણસાઠ ત્રણ વાર ગોવર્ધન.
બારસો ને ઓગણસાઠ રૂપિયા.
અગિયારસો અગિયારસો બારસો બારસો રૂપિયા બોલભાઈ, બારસો ચાર નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બાર પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન અઠાવન રૂપિયા બાર અઠાવન અઠાવન રૂપિયા બોલભાઈ, બારસો અઠાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બાર ઓગણસાઠ ઓગણસાઠ આઠ એકા બાર છસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર અઢી ઓગણએંસી બાસી બાસી રૂપિયા બાર બાસી ત્રણ વાર ગોકુળ બાર બાસી એકસો પચાસ પચાસ રૂપિયા આઠ પચાસ પચાસ રૂપિયા બોલભાઈ, આઠસો પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું નવસો નવસો રૂપિયા બોલભાઈ, નવસો ચાર નવ અગિયાર અગિયાર રૂપિયા નવસો અગિયાર અગિયાર બાર તેરસો પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા નવ બાવન
નવસો ને બાવન.
આઠસો રૂપિયા બોલભાઈ, આઠસો આઠસો રૂપિયા બોલભાઈ, આઠસો સો રૂપિયા બોલભાઈ આઠસો આઠસો રૂપિયા બોલભાઈ આઠસો આઠસો રૂપિયા આઠસો આઠસો રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ આઠસો એક એક રૂપિયા બોલભાઈ આઠસો એક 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 ગાડી હે એક રૂપિયા બે ચાર નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન અઠાવન સિત્તેર બોતેર એંસી બાસી નેવું બાણું નવ્વાણું નવસો ચાર નવ અગિયાર અગિયાર તેરસો તેર ત્રણ વાર ડાબા નવસો તેર
નવસો તેર રૂપિયા ભાવ આવ્યો.
તેર તેર રૂપિયા બોલભાઈ સાતસો તેર તેર રૂપિયા બોલભાઈ સાતસો તેર તેર રૂપિયા બોલભાઈ સાતસો તેર તેર રૂપિયા તેર રૂપિયા સાતસો તેર તેર રૂપિયા બોલભાઈ સાત તેર તેર રૂપિયા સાતસો તેર તેર રૂપિયા ત્રણ બોલો તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા સાત બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન અઠાવન સિત્તેર બોતેર એંસી એંસી બાસી નેવું બાણું નવ્વાણું આઠસો ચાર નવ અગિયાર બાર અઢાર અઢાર રૂપિયા આઠ અઢાર.
ચૌદ.